આપ સૌને બાપા સીતારામ. આજના વિડીયોની શરૂઆત તો રાતથી કરી, કારણ કે આજે આખો દિવસ વાંચ્યા કર્યો, એટલે આપણે રાત્રે તડકેશ્વર મહાદેવના દર્શન કરવા જવાના હતા અને મંદિરે પહોંચી ગયા હતા. ત્યાં ગાડી પાર્કિંગમાં મૂકી દીધી અને ચકડોળ ને બધું હતું, એટલે આપણે ત્યાં પહેલે તો મહાદેવના મંદિરના દર્શન કરવા જવા માટે અંદર પહોંચી ગયા ને સૌપ્રથમ ગેટ પાસે જ આપણે મહાદેવના દર્શન કરી લીધા. ત્યાંથી અંદર લાઈનમાં ગયા અને ખૂબ ગર્દી હતી, એટલે આપણે લાઈનમાં ઊભી રહી ગયા હતા અને આપણે અંદર પહોંચ્યા તો એક બાજુ બહાર જોરમાં વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે દર્શન કરી લીધા અને ઉપરની છત મહાદેવની ખુલ્લી હતી આ મંદિરમાં. અને ત્યારબાદ આપણે પ્રસાદ લઈને બહાર આવી ગયા હતા અને બહાર આવીને જોયું તો તમામ ચકડોળની લાઇટ બંધ કરી દીધી હતી, કારણ કે વરસાદ પડ્યો હતો. એટલે આપણે ત્યાં આવીને થોડીક સ્ટોલમાંથી ખરીદી કરવા લાગી ગયા હતા ને ત્યાંથી આવીને બીજા સ્ટોલમાંથી થોડી ખરીદી કરી અને ત્યારબાદ આપણે મેળા તરફ જોવા ગયા હતા. ત્યાં બધી રાઇડ્સ હતી, ગાડીવાળી, હાર્ટ શેપ, દિલ શેપવાળી, અને ત્યાં એક બાજુ બધી ગેમ્સો હતી, એટલે આપણે તે જોઈ, પરંતુ એક પણ ગેમ્સ કે રાઈડમાં બેસ્યા નહીં. અને ત્યાંથી આપણે આવી ગયા હતા આપણી ગાડી બાજુ અને ગાડી લઈને આપણે ઘરે તરફ જવા નીકળી ગયા અને આજનો દિવસ પૂરો કર્યો. વિડીયો ગમે તો લાઈક કરો.